હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારા વ્લોગમાં. જો આજે આપણે લીલા ચણાનું શાક બનાવ્યું છે. આમાં ટમેટાની ગ્રેવી અને ડુંગળી, આદુ લસણ પેસ્ટની ગ્રેવી બધું આમાં નાખ્યું છે. અને આપણે જો એવી રીતના આવું કંઈક ચણાનું શાક બની ગયું છે. હવે આવું બન્યું છે. આપણે આમાં થોડો ગરમ મસાલો નાખશું. મહાલક્ષ્મી ગરમ મસાલો અમે યુઝ કરવી છે. હવે આમાં થોડુંક પાણી નાખી થોડીક વાર ધીમા ગેસે સડવા દઈશું, એટલે આપણો મસાલો બધો પાકી જાય. થોડીક વાર આપણે સડવા દઈશું હવે.
સો ગાઈઝ, યેસુ માટે સવાર સવારમાં ભૂંગળા તળ્યા છે વર્ષીએ અને શા બને છે. અહીંયા શેણાનું શાક બને છે. જો
પપ્પા,
હા, લીલા પણ લીલા શેણા છે ને ફોલેલા. જો
બસ હટો, ફ્રીજ ખુલ્લું મૂકી દીધું છે આખું.
જો ફ્રીજ પણ આખું ફૂલ ભરી દીધું છે. યસુ શું કરે તું હવે? હે જોવો ધરાક લ્યો. યસુને જોવો બધા. યસુ જો શું કરસ તું?
તેની વચ્ચે વચ્ચે થોડુંક હલાઈ નાખ્યું તો બધા શેણા મસ્ત હે ને બફાઈ જાય, સડી જાય એટલે.
હે આ કયા શેણા છે?
બાફેલા થોડાક કાઢ્યા છે કે.
કલરવાળા, એ કલરવાળા ચણા કે છે.
ઈ પણ એમાં પીળા ને લીલા ને બધા છે ને, એટલે એમ કે કલર વાળા, કલરે કલર ના એમ કે.
હે શું કલર કલરના છે.
હું ખોલતી ને ત્યારે એમ કહેતી મમ્મી કલરે કલર.
જો આ વિન્ડો છે અમારી, મસ્તનો તડકો આવે સવારમાં. કાંઈ શું
કસવાન તો ફોટો પાડો.
કસવાનો કસવો જો અહીં બેઠો છે યસુનો કસવો.
કસવા બેસી ગયા છે, ગોબો પડી ગયો કસવાનો
એનો પગ હે.
જો શું છે યસુ?
કસવા ધોળા ધોળ જાય.
ક્યાં જાય થોડા થોડી?
પાણી.
મમ્મી પાસે.
હે કસવાનો તો ફોટો પાડો નહીં.
મમ્મા શું કહેતી?
હું કાંઈ નથી કહેતી કોઈ.
ભૂ પીવા જાય.
ક્યાં ભૂ પીવા જાય?
ના લેવાય ના, ભૂ પીવા જાય.
એમ
ખાવ.
ખા ખાન પછી કીજે કેવો લાગ્યો? મજા આવી? કેવો લાગ્યો?
ગીલ્યો.
ગીળો હોય કે મીઠો હોય?
મીઠો હોય.
હે આમ આમ મીઠો મીઠો લાગ્યો.
મીઠો હોય. મીઠો લાગ્યો.
જો મસ્ત બની ગયું શાક, હવે સડી ગયું.
પપ્પા,
શું?
ફોટો પાડ્યો નહીં.
હું હમણાં પાડ લો.
જો મસ્ત થઈ ગયું.
જો ગાઈસ, લીલા શેડાનું શાક મસ્ત મસ્ત તૈયાર થઈ ગયું છે. આવું આવું બટા, આવું આવું.
લીલા શેણાનું રસાવાળું શાક.
જો લીલા શેડાનું રસાવાળું શાક કહેવાય.
તો કાંઈ નહીં, હાલો બહુ બંધ કરી દઈ.
બતાવે.
લે, મારો બેટો આયા હુઈ ગયો.
હે
આયા હુઈ ગયો.
કસવો છે? યસુનો કસવો છે.
મારો બેટો આયા હુઈ ગયો તો.
આ છે ગલ્લો. જો યસુ રૂપિયા નાખેલા છે.
હુઈ ગયો તો.
ને યસુ યસુ એક
આય દાદા કા ચાના.
જો સીણા નો ખાય બટા ઈ. એમ જો તો યસુ કસવાને સીણા ખવારે છે. કયા છે?
તને ખાઈ વાયો ખાઈ.
ઈ નો ખાય, હવે ઈ ખાતો હોય છે.
તકિયા ખાઈ.
જો સા રોટલી ભૂંગળા, સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે યસુ બી જાય છે જમવા. યસુ ચા પીવાનો છે?
પણ દાદા ખાઈ
પછી દાદા ઘરે જવું છે. જો મસ્ત મસ્ત રસાવાળું શેણાનું શાક.
ના પછી લાઈ છોટો છે.
જો ચાલો ગાઈઝ, તો આપણે હવે સવારનો નાસ્તો કરી લઈશું અને કીજો કે રસાવાળું ચણાનું શાક કેવું બન્યું છે, તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
કસવો ખાવો, કસવો શું.
અને અમારી ચેનલને હજી જો જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા નવા વિડીયો તમને જોવા મળશે અમારી ચેનલમાં. નહીં હશું તો ચાલો હવે આપણે નાસ્તો કરી લેવી.
જો આપણે બને છે સવારના નાસ્તા આલુ પરોઠા, મસ્ત મજાના જો બને છે ને. હા, અમારે સડી ગયો છે. જો આપણે બે બની ગયા છે અને હું ત્રીજો બનાવું છું. એ છે આપણે બટેકાનો મસાલો. આપણે હવે નાખશું થોડુંક તેલ. મેનુ છે. જો આપણે થોડુંક તેલ નાખીને આલુ પરોઠું સડવા મૂકી દીધું છે. થોડુંક બટેકાનો મસાલો વધારે ભરાઈ ગયો છે, થોડુંક તૂટી ગયું છે. અથવા એમ જ ખાઈશું કા. આપણે એક બીજું બનાવી નાખ્યું. આપણે એક છેલ્લું બનાવી નાખ્યું. આવી રીતના રોટલી પહેલાં વણી લેવાની, પછી એમાં નાખવાનું બટેકાનો સુંદો, પછી આવી રીતના ભેગું કરી લેવાનું. ભેગું કરતાં પહેલાં આપણે છે ને થોડુંક આમાં તેલ નાખશું. હવે આપણે જો આવી રીતના ભેગું કરી લેવાનું. આવું મસ્ત થઈ ગયું છે. હવે આપણે આને હળવા હાથે વણશું. ધીરે ધીરે વણવાનું એટલે બહુ તૂટે નહીં.
બે બાજુની સાઈડ થોડો થોડો વણવાનો એટલે પરોઠું મોટું થઈ જાય અને બહુ તૂટે નહીં. બસ હવે બની ગયું. થઈ ગયું. હવે આપણે આમાં થોડું તેલ નાખશું.
દવા.
એક બાજુ સડી ગયું છે મસ્ત, બીજી બાજુ સડી જાય એટલે આપણે ઉતારી લેવી. મસ્ત આલુ પરોઠું બની ગયું છે. તો આ છે અમારા આલુ પરોઠા. તો અમારા આલુ પરોઠા કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.